બોટની ક્ષમતા ન હોવા છતાં ત્રીસથી વધુ જેટલા વિદ્યાર્થીઓ તેમજ બે શિક્ષિકાઓને બોર્ડ પર બેસાડી સફર શરૂ કરવામાં આવી હતી ત્યારે તળાવની વચ્ચે જ બોટ વળાંક લેવા જતા ઉલટી પડી જતા બાર જેટલા નાના ભૂલકાઓ તેમજ બે શિક્ષિકાઓને કાર્ડ ભરકી ગયો હતો આ સમગ્ર ઘટનાએ રાજ્યને હચ મચાવી હતી જ્યારે આના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા ત્યારબાદ ન્યાયતંત્ર દ્વારા હરની લેક ઝોનના કોન્ટ્રાક્ટર કોટિયા બંધુના તમામ ભાગીદારોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા નામદાર કોર્ટે પણ આ મામલે વડોદરા મહાનગરપાલિકાનો ઉઘડો લીધો હતો હાલની બોટકાડના તમામ આરોપીઓ જામીન પર મુક્ત થયા તેમજ પીડિત પરિવારના લોકોને રાજ્ય સરકાર દ્વારા પણ ચાર ચાર લાખનું વળતર આપવાની ઘોષણા કરવામાં આવી હતી ત્યારે પાલિકા તંત્ર દ્વારા પણ હરણી લેક ઝોનના મામલે બેદરકારી દાખવવાના મામલે કાર્યપાલક એન્જિનિયર રાજેશ ચૌહાણના પેન્શનમાંથી પાંચ હજાર રૂપિયા કાપવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે પરિવારજનોનું આક્રંદ યથાવત જોવા મળી રહ્યું છે ગુનેગારોને સખતમાં સખત સજા થાય તેમજ પરિવારજનોને યોગ્ય વળતર મળે તેવી માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હરની રીગ ઝોનથી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પીડિત પરિવારના સભ્યો પણ જોડાયા હતા બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્યાર કરી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો હરની કાંડમાં મૃત્યુ પામેલા બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષકોની વાર્ષિક પુણ્યતિથિના ઉપલક્ષે પીડિત પરિવારને ન્યાય અપાવવાની માંગ અને ભ્રષ્ટાચારી દોષિતોને જેલ ભેગા કરવાની માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા હરણી તળાવથી માર્કેટ ચાર રસ્તા સુધી પદયાત્રા સાથે ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર કોંગ્રેસ સમિતિની આ ન્યાય યાત્રામાં વડોદરા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી મ્યુનિસિપલ કમિશનર પુષ્પાબેન વાઘેલા વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પૂર્વ મહામંત્રી અમિત ગોટીગર તથા યુથ કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ માનવ સર્જિત અને કોર્પોરેશનના ભ્રષ્ટ શાસનના કારણે બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષકોએ અહીંયા હરની લેક ઝોન ખાતે જે દુર્ઘટના બની એમાં જીવ ગુમાવ્યું આજે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ એક વર્ષ થઈ ગયું તે છતાં જે લોકો સત્તામાં બેઠા છે એમના પેટનું પાણી નથી હલતું રાજ્યની સરકાર ગુજરાતની ભાજપની ડેરી મોંઘી સરકાર ડેરી મુંગી એટલા માટે કહું છું કારણ કે જ્યારે આ ગયા વર્ષે અઢાર જાન્યુઆરીએ બનાવ બન્યો હતો અને જ્યારે આ નાના બાળકોના મૃતદેહનું પોસ્ટમોર્ટમ થતું હતું એસએસજી હોસ્પિટલ ખાતે ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી બોલકણા ગૃહમંત્રી અને રાજ્યના મૃદુ મુખ્યમંત્રી આ બંને જણા એવું કીધેલું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે આજે એક વર્ષ થઈ ગયું ચમરબંધીઓ ખુલ્લે આમ ફરી રહ્યા છે જગ જાહેર છે મીડિયા પ્રેસે ખબર છે અને નામદાર હાઈકોર્ટે લપરાક મારી એમાં પૂર્વ મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર વિનોદ રાવ નામ પણ ખુલ્યા તે છતાં આ રાજ્યની ભાજપ સરકાર આ ખાડા કાન કરે છે આજે પણ આ જે પીડિત પરિવાર છે એ ન્યાયની આશા ઝંખી રહ્યો છે આજે પણ એમને જે રાજ્ય સરકારે જે આર્થિક સહાય આપી એ આર્થિક સહાય તો આની સામે કશું નથી અને કોઈ પણ મોટી રકમ તમે આપી દો આજે કોઈના જીવ કરતાં મોટી નથી પરંતુ માનવતાના ધોરણે જેનો જેનું મે જેની મેટર અત્યારે હાઈકોર્ટમાં પણ ચાલી રહી છે કે જે પીડિત પરિવારે માંગણી કરી છે નાયબ કલેક્ટર એના પર પણ તપાસ કરી રહ્યા છે પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ છે જે સમયમાં જે મેયર હતા સત્તા તો ભાજપની હતી મેયર ભાજપના હતા મ્યુનિસિપલ નું હાઈકોર્ટે નામ કીધું તે છતાં આ લોકો ના પેટનું પાણી ના લે નિર્દોષ બાળકો આજે એક માનવતાના ધોરણે વડોદરામાં ભવિષ્યમાં કોઈ એવી દુર્ઘટના ના બને એના માટે એક ઉદાહરણ તો ઊભું કરો વડોદરાની પ્રજાએ બીજેપીના નેતાઓને ખોબે ખોબરીને વોટ આપ્યા આના માટે આપ્યા છે તમે ન્યાય ના આપી શકો આજે એ અન્યાયની વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટી ન્યાય પદયાત્રા ચૌદ લોકોએ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા એટલે અમારા ચૌદ સાથી પરમાનન્ટ સ્ટાર્ટિંગ થી એન્ડ સુધી માર્કેટ ચાર રસ્તા કોર્પોરેશન જ્યાં કોર્પોરેશન ની ભ્રષ્ટ વહીવટ ચાલે છે જ્યાં આ ભ્રષ્ટ બનાવટી દસ્તાવેજો ઉભા કરવામાં આવ્યા કોન્ટ્રાક્ટ માટે વિચાર કરો અને હાઈકોર્ટે કીધું છે અને પુરાવા છે ક્યા દસ્તાવેજો બનાવટી છે અરે એ તો શરમ આવી જોઈએ આ કોર્પોરેશન ના અધિકારીઓને પણ મ્યુનિસિપલ હોય કે બધાને શરમ આવી જોઈએ પાંચ હજાર દંડ અરે એને જેલમાં જેલ ના સળિયા પાંચ રહવું જોઈએ એ હત્યારો છે એ અધિકારી જે મેયર હતા એ પણ હત્યારા છે જે મ્યુનસિપાલ કમિશનર કારણ કે આ લોકોએ આ લોકોએ મિલી ભગતના કારણે આવા ઓગસ્ટ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ મળે છે અને નિર્દોષ બાળકો જીવ ગુમાવે છે દુઃખ થાય છે અમને આજે દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને વડોદા શહેરમાં તમામ કેટલા પણ પીપીપી મોડેલ છે એ બધાના ધજાગરા ઉડ્યા છે અગાઉ પણ કીધું છે કે ભાજપના ભ્રષ્ટ શાસનમાં ત્રણ જ વસ્તુ થાય છે મિટિંગ ઇટિંગ અને ચીટિંગ અને ભ્રષ્ટાચારની ચરમસીમા ચરમ સીમા વટાઈ ચૂક્યા છે વડોદરા પ્રજા એ પૂર પણ જોયું અને આ બધી હોનારો પણ જઈ ભગવાન અને કુદરત તો માફ નહીં કરે પ્રજા પણ આ ભાજપના નેતાઓને અધિક ભ્રષ્ટ અધિકારીઓને માફ નહીં કરે પહેલી વાત તો જ્યારે આ કાંડ આખું જ કાંડ છે કારણ કે જે દિવસે આ કાંડ થયું બાર બાળકો આ લેગમાં ડૂબી ગયા અને બે શિક્ષિકાઓ ડૂબી ગઈ ત્યારથી અત્યાર સુધી લેખ લેખકાંડ થયું ત્યારે તો બધા નેતા આવ્યા હતા બધા મોટી મોટી વાતો કરતા હતા હતા પુકારતા નહીં છોડીએ આ કરીએ તો પછી બધા જામીન પર કેવી રીતે છૂટી ગયા મૂળ સરકાર જ એના ઉપર સંડોવાયેલી છે જે લોકો ભાગીદાર છે એ તમામ સંકળાયેલા છે જે સ્કૂલ વાળા છે એ બી સંકળાયેલા છે પાર્ટી જોડે સંકળાયેલા હોય એને બચાવવાની પાર્ટીની ફરજ હોય એ પ્રમાણે મને તો લાગી રહ્યું છે કારણ કે સરકાર આંધળી બેરી લાગે છે કે જેના નિર્દોષ બાળકો મરી ગયા જે જે સ્કૂલમાં ગયા એ લોકોએ જબરજસ્તી સ્કૂલમાંથી મોકલ્યા કોઈને કશું નહીં બધા નિર્દોષ છે તો બાળકો ગુનેગાર હતા કે એમના પરિવાર ગુનેગાર હતા આ અમે લોકો ઉભેલા છીએ ન્યાય માંગવા માટે સજા થાય મેં તો પહેલા દિવસે જ મૂકેલી તમને ખબર છે કે પહેલા દિવસે પચીસ લાખની મેં દરખાસ્ત મૂકેલી કે ભાઈ કમસે કમ પચીસ લાખ રૂપિયા અમને આપો તો સરકારે ચાર ચાર લાખ રૂપિયા મોકલી દીધા બાળકોની કિંમત ચાર લાખ રૂપિયા છે શિક્ષિકાની કિંમત ચાર લાખ ચાર લાખ રૂપિયા છે શું એમની જાનની કોઈ કિંમત નહીં આ સરકાર ચલાવે છે કે લોકોના ઊંધા ચશ્મા પહેરાવે છે સરકાર જો સાચી હોય તો બધાને પકડીને જેલમાં નાખો નિર્દોષ બાળકની હત્યા કરનારાઓને બધાને અંદર કરો એવી માંગ અત્યારે અહીંયા ઉમેલા છે તમે સુસાગર બોર્ડ કાંડ થયું તો તે વખતે બી એવું કરેલું એ લોકો સુપ્રીમમાંથી આદેશ લઈને પૈસા વળતર મળ્યા છે આ સરકાર એની આંધરી બેરી મૂંગી અને એમના પાર્ટીના કાર્યકર્તાની સરકાર જેવું સ્પષ્ટ દેખાઈ આવે છે કોઈ ફરિયાદી નથી બધા મળેલા છે દૂધ પેલું પૂર્ણિમા ગોળ ભાગી રહ્યા છે લોકોને આંધરા સમજ્યા છે ઊંધા ચશ્મા પહેરાઈ રહ્યા છે પણ નરી આંખે પ્રજાને દેખાય છે કે આ લોકો ગુનેગાર છે અને એમને સજા થવી જોઈએ